Zee 24 Kalak, હું છું મિહિર રાવલ આપની સાથે. સૌપ્રથમ વાત કરીએ સુમુલ ડેરીના ચેરમેન રાજુ પાઠક સામે ખેડૂતો રોષે ભરાયા છે. સુમુલ ડેરીનું દેવું છેલ્લા 4 વર્ષમાં 1000 કરોડ જેટલું વધી જતા ચેરમેન રાજુ પાઠક સામે રોષનું વાતાવરણ ઊભું થયું છે. 4 વર્ષ પહેલા સુમુલ ડેરીનું એક પણ રૂપિયાનું દેવું નહોતું, ત્યારે 4 વર્ષમાં આટલું દેવું થઈ જતા ખેડૂતોમાં રોષ છે. સુરતની આ સમગ્ર વાત છે. સુમુલ ડેરીના ચેરમેન રાજુ પાઠક સામે ખેડૂતો રોષે ભરાયેલા છે. 4 વર્ષમાં ડેરીનું દેવું 1000 કરોડ જેટલું વધી જતા ચેરમેન રાજુ પાઠક સામે રોષનું વાતાવરણ ઊભું થયું છે. 4 વર્ષ પહેલા સુમુલ ડેરીનું એક પણ રૂપિયાનું દેવું નહોતું. આ વિશે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ચેતન પટેલ ફોન લાઈન પર જોડાયા છે. ચેતન, રાજુ પાઠક સામે રોષનું વાતાવરણ, શું છે આ સમગ્ર મામલો?
જી, ચોક્કસથી. ખાસ કરીને 2014ની જો વાત કરીએ તો સુમુલ ડેરી પર એક પણ રૂપિયાનું દેવું ના હતું. જો કે છેલ્લા 4થી 4.5 વર્ષની જો વાત કરીએ તો સુમુલ ડેરીનું હાલનું 1000 કરોડથી વધુનું દેવું છે, જેને લઈને ખેડૂતો તથા જે પશુપાલકના ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા છે તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે હાલમાં જે પાછલા વર્ષના સરખામણીમાં આ વર્ષે કિલો ફેટના જે 650 ભાવ પશુપાલકોને આપવામાં આવતો હતો તે સીધો 615 કરી દેવાયો છે, જેને લઈને પશુપાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુમુલ ડેરીના જે ચેરમેન છે, ચેરમેન દ્વારા આજે 1000 રૂપિયા છે તે ખોટી રીતે વિવિધ પ્રોજેક્ટોમાં રાખી મૂક્યા હોવાનું તેમજ જે 1000 કરોડ છે તેનું વ્યાજ ચૂકવતા હોવાનું પશુપાલકોએ આક્ષેપ કર્યો છે કે ખોટી રીતે પ્રોજેક્ટોમાં પૈસા રોકી લીધા છે અને મનમાનતા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે અને જે સુમુલ ડેરી છે તેમાં મોટો ભ્રષ્ટાચાર રાજુ પાઠકે કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ પશુપાલક દ્વારા આ વાતનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જી.
ચેતન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સુમુલ ડેરીનું 4 વર્ષમાં દેવું જે છે 1000 કરોડ જેટલું વધી જતા ખેડૂતો રોષે ભરાયા છે અને ચેરમેન પર આરોપો મૂકવામાં આવી રહ્યા છે.